જય ભગવાન. આજે આપણે દરિયાપુરમાં સરયુ રામદાસજીની સંસ્કૃતની પાઠશાળા છે એમના ઇતિહાસ વિશે જાણીશું. તેઓ બાયકાસ્ટ પટેલ હતા. ગુણાહ પૂજા સ્થાને નચ વયમ નચ લિંગમ. બરાબર છે. આપણે પટેલોમાં ઘણા બધા સંત થઈ ગયા, પ્રમુખ સ્વામી, એ સિવાય મહુડી પાસે વિજાપુરમાં જૈન સંપ્રદાયમાં આગેવાન બનેલા સુબાહુ સ્વામી 52 વર્ષની વયે એમણે ઉત્તમ ગતિ પ્રાપ્ત કરી. ત્યાં સુધીમાં એ જૈન થઈ અને જૈન સાધુ બનીને ઉત્તમ બહુ ઉચ્ચ કક્ષાએ પહોંચ્યા. એ સિવાય સાંપડ મહાકાળી મંદિર, એમાં માતાજીનું અસ્તિત્વ આવકાર માતાજીને બોલાવનાર પણ પટેલ હતા. અને શામળાજી પાછળ કંટાળા હનુમાન, એની પણ રક્ષા, હનુમાનજીની ઉપાસના કરનારા પણ આજના પટેલ હતા. એટલે આમ ભગવાનની ભક્તિ એ કોઈ જાતિ કે વય ઉપર આધાર નથી, એ તો શબરીબાઈના બોર પણ ખાય છે. હવે આ રામાનંદજી એ એક વખત ત્યાં રામાયણની કથા કરતા હતા. પહેલાં સાબરમતીમાં હંમેશા પાણી રહેતું હતું. હું પણ સાબરમતીમાં ઘણીવાર સ્નાન કરેલું જ મેં. તો એ સરયુદાસજી કે આપણે એમ કહો સરયુદાસજી મહારાજ દરરોજ સાબરમતીમાં નાહવા જાય અને રામાયણની કથા કરે. ચોમાસાનો સમય હતો. એક દિવસ સવારે 8, 8:30 નાહવા ગયા ત્યારે નદીમાં એક ગધેડો ફસાઈ ગયેલો. તો પાણીમાંથી, કાદવમાંથી એમણે ગધેડાને બહાર કાઢવા માટે પ્રયત્ન કર્યો. ગધેડાના મોં સુધી પાણી આવી ગયેલું અને આટલું સખત વજન. બહુ જ પ્રયત્ન કર્યા પછી લગભગ 11:30 વાગે ગધેડાને બહાર કાઢ્યો અને 11:45, 12 વાગે રામાયણની કથા ચાલતી હતી એ મંડપમાં આવ્યા તો બધા લોકો પાછા જઈ રહ્યા હતા. તો કહે છે, બેસો બેસો, હું આવી ગયો છું, આપણે રામાયણની કથા કરે. મારા આ શું કહો છો, હમણાં તો આપ કથા કરીને ગયા. એટલે એ રામાનંદજીને રામજી પ્રત્યક્ષ હતા અને એમના બદલે એ દિવસે કથા રામચંદ્ર ભગવાનની કથા રામજીએ જાતે કરી, જાતે રામાયણ વાંચ્યું. આ રીતે ભગવાન કોઈ પણ જાતિ, કોઈ પણ ઉંમર, કંઈ પણ જોયા વગર પ્રસન્ન થાય છે અને ભક્તોના કામ કરે છે. હરિને ભજતા હરી કોઈની લાજ જતા નથી જાણી રે. એટલે ડોંગરે મહારાજ પણ કહે છે કે વત્સ એટલે ભગવાન વાછરડાને જેવી રીતે ગાય બધી ગંદકી દૂર કરે છે, એવી રીતે ભગવાન પોતાના ભક્તના બધા જ પાપો દૂર કરે છે અને એક ક્ષણમાં મુક્તિ આપી દે છે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.